દોસ્તો, બોલિવૂડ ઇન્ડસ્ટ્રીના જાણીતા એક્ટર ધર્મેન્દ્રએ આ દુનિયાને વિદાય કહી દીધી છે, પરંતુ કરોડોની મિલકત બનાવનારા ધર્મેન્દ્રની પાછળ તેઓ કેટલી સંપત્તિ છોડીને ગયા છે. આજે બોલિવૂડના તમામ લોકોમાં જ્યારે શોકનો માહોલ જોવા મળી રહ્યો છે, એટલે કે ધર્મેન્દ્રની વિદાયથી દેશ અને દુનિયામાં કાયમ એની ચર્ચા થઈ રહી છે અને હવે સંપત્તિની વાત કરવામાં આવી રહી છે કે હવે એમનું સાચું વારસદાર કોણ બનશે. ત્યારે દોસ્તો, શું તમે જાણવા માગો છો કે હવે આ ધર્મેન્દ્ર એમની પાછળ જે સંપત્તિ છોડીને ગયા છે એમાંથી એવું પણ કહેવામાં આવી રહ્યું છે કે એમની પત્ની હેમા માલિની કે એમને કોઈ વસ્તુ નહીં મળે? શું છે આ તમામ વાતો જાણીએ તે પહેલાં ચેનલ ઉપર પહેલી વાર આવ્યા હોય તો નીચે રહેલું બેલ આઇકન દબાવીને સબસ્ક્રાઇબ કરી લેજો અમારી યુટ્યુબ ચેનલને. ધર્મેન્દ્રએ બે વાર લગ્ન કર્યા હતા અને તેમને 6 બાળકો છે. અભિનેતા પાસે સંપત્તિ કે ખ્યાતિની કોઈ કમી નથી. માત્ર 51 રૂપિયાથી પોતાની ફિલ્મી કરિયરની શરૂઆત કરનારા ધર્મેન્દ્ર આજે 350થી 400 કરોડની કંપનીના જે કાંઈ પણ છે એમને નેટવર્થ ઊભું કર્યું હોય એવું લાગી રહ્યું છે. તો પછી વાત કરવામાં આવે તો ધર્મેન્દ્ર કે જેમણે 300થી વધારે ફિલ્મો આપી છે, આજે એમની કુલ સંપત્તિ 450 કરોડને આરપાર છે. પરંતુ આ સંપત્તિમાં ધર્મેન્દ્રના એ કોનો હક બની શકે છે એ જાણવા માટે વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. તેમના લગ્ન હિન્દુ મેરેજ એક્ટ મુજબ માન્ય કરવામાં આવતા નથી. એથી હેમા માલિનીને ધર્મેન્દ્રની જે મિલકતમાં છે હિસ્સો નહીં મળે એવી વાતો પણ સામે આવે છે. તો પછી કોર્ટે ધર્મેન્દ્રના લગ્નને માન્ય માને અને આ ધર્મેન્દ્ર હેમા માલિનીને તેમના વસિયતનામામાં એમની મિલકતોનો હિસ્સો આપે તો જ અભિનેત્રી તેમની મિલકતમાં હિસ્સો મેળવવાનો દાવો કરી શકશે. આવી પણ વાતો સામે આવતી હોય છે, પરંતુ જાણવું એ રહ્યું કે હવે એમનું સાચું વારસદાર કોણ બનશે. ધર્મેન્દ્ર અને હેમા માલિનીને બે પુત્રીઓ છે, એશા દેઓલ અને આહના દેઓલ. પ્રશ્ન એ છે કે જો હેમા માલિનીને એમની મિલકત ન મળે તો શું બંને પુત્રીઓને પણ પિતાની મિલકતમાં હિસ્સો નહીં મળે? દોસ્તો, અલગ અલગ અહેવાલો મુજબની માહિતી સામે આવતી હોય છે, પરંતુ આ તમામ એમના સંતાનો છે એ જ ધર્મેન્દ્રની સાચી સંપત્તિના માલિક બને છે. ત્યારે અલગ અલગ કાયદા મુજબ હવે ધર્મેન્દ્રની સંપત્તિ એમના પરિવારજનોના નામે થવાની છે. અને આખરે વાત કરવામાં આવે તો એક આજે બોલિવૂડમાં ભારે શોકનો માહોલ છે. એનું કારણ એક જ છે કે ધર્મેન્દ્રએ આ અચાનક એમની તબિયત કેટલાય સમયથી લથડેલી હતી અને આજે એવો એ વિદાય લેતાની સાથે જ ચારે તરફ જ્યાં જુઓ ત્યાં બોલિવૂડના અનેક સેલિબ્રિટીઓ એમને શ્રદ્ધાંજલિ આપવા માટે એમના નિવાસ સ્થાને પહોંચે છે, તો પછી અલગ અલગ લોકો એમના પરિવારના સભ્યોને પણ સાંત્વના પાઠવતા જોવા મળી રહ્યા છે. હેમા માલિની સિવાયની બીજી પત્નીના બાળકો પણ, એટલે કે સની દેઓલ, બેબી દેઓલ પણ, તેઓ પણ આ સંપત્તિ મેળવવા માટે હકદાર છે. કારણ કે અલગ અલગ જગ્યાએ ધર્મેન્દ્રનું ફાર્મ હાઉસ લોનાવાલામાં આવેલું છે, તો મુંબઈમાં પણ એમના ઘણા બધા ઘરો આવેલા છે જેની કિંમત 17 કરોડની આસપાસ છે. ત્યારે દોસ્તો, આ તમામ મિલકતો કે જેમની સંખ્યા ખૂબ વધારે છે, કરોડોમાં છે, એવા આ ધર્મેન્દ્ર કે જે બોલિવૂડ ફિલ્મ ઇન્ડસ્ટ્રીના ખૂબ જાણીતા એવા એક્ટર હતા, અભિનેતા ધર્મેન્દ્રના નિધન થતાની સાથે જ અલગ અલગ અનેક વાતો સામે આવી રહી છે.
જેમાં એક વાત એ પણ હતી કે ધર્મેન્દ્ર એમની પાછળ કેટલી સંપત્તિ છોડીને ગયા છે. અનેક લોકો, અનેક યુઝર્સ એવા અનુમાન લગાવી રહ્યા હતા કે આખરે એમને પોતાની પત્નીઓથી 6 બાળકો છે, એ તમામ વચ્ચે વહેંચાશે, તો પછી અલગ અલગ લોકો એવું પણ અનુમાન લગાવી રહ્યા હતા કે કાયદા મુજબ એમને ન્યાય મળશે. ત્યારે શું છે હકીકત એ તો હવે આગળ જાણવું રહ્યું, પરંતુ હાલ પૂરતા આ વાતને જ અહીંયા વિરામ આપીએ છીએ. તમારું આ વિશે શું કહેવું છે? આપનું મંતવ્ય નીચે કમેન્ટ બોક્સના માધ્યમથી કમેન્ટ કરીને અવશ્ય જણાવજો. અને હા, જો આપે ધર્મેન્દ્રની કોઈ જાણીતી ફિલ્મ જોઈ હોય તો નીચે કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. એમને નીચે કમેન્ટ બોક્સના માધ્યમથી શ્રદ્ધાંજલિ પાઠવવાનું ચૂકતા નહીં. વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરજો, તમારા ફ્રેન્ડ્સ સાથે શેર કરવાનું ના ભૂલતા અને આવા ને આવા ઇન્ફોર્મેટિવ અને રસપ્રદ વિડીયોઝ નિહાળવા માટે આજે જ નીચે રહેલું બેલ આઇકન દબાવીને સબસ્ક્રાઇબ કરી લેજો અમારી યુટ્યુબ ચેનલને. ધન્યવાદ.